ભુજના મિરઝાપર ગામે આવેલી સસ્તા અનાજની દુકાન પર પુરવઠા તંત્રનો સપાટો. કચ્છ જિલ્લામાં સસ્તા અનાજની દુકાન પર ગેરરીતિનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ભુજની ભાગોળે આવેલા મિરઝાપર ગામની સસ્તા અનાજની દુકાનમાં જિલ્લા પુરવઠા તંત્રએ પૂર્વ બાતમીના આધારે દરોડો પાડતા સ્ટોકમાં ગરબડ સહિતની ગેરરીતિ સામે આવી હતી. પુરવઠા વિભાગ દ્વારા અચાનક જ કરવામાં આવેલી કાર્યવાહીથી જિલ્લાના સસ્તા અનાજની દુકાન ધારકોમાં હડકંપ મચી ગયું હતું. તો જિલ્લા પુરવઠા અધિકારી એ.એસ. હાસમીએ જણાવ્યું હતું કે હાલ સસ્તા અનાજની દુકાનોમાં ચાલતી ગેરરીતિ અટકાવવા ઝુંબેશ શરૂ કરાઈ છે, જેમાં આજે ગાંધીધામ સહિતના વિસ્તારોમાં ટીમો બનાવી તપાસ હાથ ધરાઈ રહી છે. આ અંગે મળતી માહિતી મુજબ ભુજ તાલુકાના મિરઝાપર ગામે આવેલી સસ્તા અનાજની દુકાન પર ગેરરીતિ થતી હોવાની અને અનાજનો જથ્થો સગેવગે કરાતો હોવાની બાતમી જિલ્લાના પુરવઠા વિભાગને મળી હતી. પૂર્વ બાતમીના આધારે પુરવઠા વિભાગ દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો, જેની તપાસમાં સસ્તા અનાજની દુકાન પર ચણાના જથ્થામાં 420 અને તુવેર દાળના જથ્થામાં 368 કિલોગ્રામની ઘટ જોવા મળી હતી. પુરવઠા તંત્રએ તેની નોંધ લઈ આગળની દંડનીય કાર્યવાહી હાથ ધરી છે. ગઈકાલે ભુજના મિરઝાપર ખાતે પુરવઠા વિભાગના ડીએસઓ એ.એસ. હાશમીના માર્ગદર્શન હેઠળ દરોડો પાડવામાં આવ્યો હતો. આજે ગાંધીધામ વિસ્તારમાં પુરવઠા વિભાગ દ્વારા સસ્તા અનાજની દુકાનો પર તપાસ હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. જિલ્લા પુરવઠા વિભાગની ધાક બેસાડતી કાર્યવાહીથી ગેરરીતિ આચરતા જિલ્લાના સસ્તા અનાજની દુકાનના સંચાલકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. દુકાનધારકોએ સ્ટોક સરભર કરવા અને હિસાબી દફતરોને અપડેટ કરવાની કવાયત હાથ ધરી છે.